નમસ્કાર મિત્રો, તો ફરી નવા વિડીયોમાં સ્વાગત છે. અને આજે મિત્રો આપણે ભાવનગર ખરીદી કરવા જઈએ છીએ. આજે થોડી નાની અમથી ખરીદી છે, કામ થોડુંક લાંબુ છે, બધું ડિઝાઇન કરવાનું બેનર છે અને થોડાક ફટાકડા લેવા જાઉં છું ભાઈ. અમારે સોહમભાઈની ફરમાઈશ છે, જો પૈસા મને આપશે, લાવો તો સોહમભાઈ. જો તો આજે સોહમભાઈ મને દસ હજાર રૂપિયા આપ્યા છે, તો આમાં હું ફટાકડા લાવીશ અને થોડીક મોબાઈલ એસેસરીઝ લાવીશ. ફટાકડા આ માણસ માટે જ લાવું છું, કેમ કે આને બહુ જ ફટાકડા ગમે. ગમે ને? સાચું
હાચું. મારે ફટાકડા લેવા આવું છે.
નહીં તો તો પછી ફટાકડા નથી જવું લે. તો તને લાવું કે ફટાકડા લાવું કે? તો ગાડીમાં જગ્યાએ ન હોય પછી ફટાકડા રાખવાની. મિત્રો એ વાહે થાય છે ને, ભૂલવાડીને જાઓ હમણાં અને મળીએ મિત્રો હવે ડાયરેક્ટ ભાવનગર. કદાચ કદાચ ઊભો રહીશ તો ત્યાં આગળ. ઓકે ચલો ભાઈ.
મારે આવું છે.
નહીં હો ભાઈ. તો મિત્રો હવે હારે હું નજીર નહીં લઉં છું. નજીર એક મારો મિત્ર છે, જો યારે આવવાનો, હારે આવીશ ને?
હા.
તો નજીર મને પૂછે કે ભાઈ કપડાં હાલ છે? તો મિત્રો મિડલ ક્લાસ ફેમિલીમાં ગમે એવા કપડાં હાલે, બરાબર છે ને? તો હાલો ફટાફટ અમે જઈએ ને. સોહમભાઈ ઘરે રોવે છે ને, અમે રોતો મૂકીને આવ્યા, બરાબર? નીકળીએ.
હા, નીકળી હાલો.
તો મિત્રો અત્યારે આપણે છે ને ફોન એક્સચેન્જનું પૂછવા આવ્યા છીએ. ખાલી એક્સચેન્જ કરવાનો નથી હમણાં, જ્યાં સારો રેટ આપે ત્યાં પૂછવાનું છે, બરાબર ને? હાલો પૂછી લઈએ. કેવી લાગી દુકાન તને એલા?
હારી હારી સારી.
કે મજા ન આવી?
મજા આવી જાય.
તો મિત્રો ઓનલી ફોર મને કે ઓપ્પો રેનો એટના ભાઈ છ હજાર મતલબ આવે તમારે મને કે. તો મેં કીધું ભાઈ રહેવા દો, છોકરા રમશે ને તો પૈસા વસૂલ થઈ જાય. એટલે હવે અમે લોકો નવરાત્રિમાં આવશું ત્યારે નવો જ લઈ લઈશું બિલકુલ, બરાબર? તો હવે સિટીમાં જ આવીએ છીએ અત્યારે. અરે નજીરિયા ભાગવું ને સિટીમાં?
હાલો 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 હાલો.
ચાલો રેડી.
હાલો.
હાલો ફાઇનલી આપણે મોતીબાગ પહોંચી ગયા અને હવે બેનરવાળા ત્યાં પહેલાં જવાનું છે. તો પાછળ છે બેનરવાળો અને નજીરને અહીંયા બહાર બેહાડું છું કે ગાડી પાર્કિંગમાં મૂકી આવું, બેમાંથી એક કામ કરું. તો પહેલાં પાર્કિંગમાં ગાડી ચડાવી દઈએ. ખોટા અત્યારે માહોલ ખરાબ છે ને ભાઈ, પોલીસવાળા ભરી લે તો ઉપાધિ કરે, બરાબર ને? જવા દઈએ અંદર. અહીં જનેરું પાર્કિંગ. મિત્રો બીજા માળે હશે કદાચ જવાનું. તો મિત્રો અત્યારે બિઝનેસ સેન્ટરમાં આવ્યા છીએ મોબાઈલની કંઈક નાની મોટી વસ્તુ લેવા માટે. હોલસેલની દુકાન ગોતીએ છીએ. હવે જોઈએ છીએ, એક બે છે આ બાજુ, તો જોઈ લઈએ. નીચે ફૂલ ટ્રાફિક હતી તો હવે અહીંયા જોઈએ છીએ. એમાં નજીરભાઈ ગોતે છે જો. તો જાજી મિત્રો વસ્તુ નથી લીધી, ઓનલી ફોર ચાર્જ કેબલ, બસ આ જ વસ્તુ લીધી છે મેં. કારણ કે હાલમાં એવું છે ને કે બજેટની અંદર એ જે શોપ ઊભી કરું છું ને તો એમાં ઓલમોસ્ટ હજી ઘણું બધું મલ્ટી શોપ છે, એટલે ઘણી બધી વસ્તુ લાવવાની છે. એટલે મતલબ પ્રાઇઝ હિસાબે બધી વસ્તુ લે છે. ત્યાં પાછી એટલી બધી વસ્તુ હાલશે નહીં મોંઘી વસ્તુ લઈને પણ, એટલે નોર્મલ નોર્મલ જે વસ્તુ છે રનિંગ એ આપણે લીધી છે. ઓકે, અને હવે ડાયરેક્ટ આપણે જવાના છે ફટાકડાવાળા પાસે, તો થોડા ઘણા ફટાકડા લઈ લઈએ અને ત્યાર પછી બેનરવાળા પાસે. ઓકે, તો મિત્રો અમારે મોબાઈલ શોપની જે વસ્તુ હતી એ બધી લઈ લીધી, પછી ઇલેક્ટ્રિક લેવાઈ ગયું છે અને લાસ્ટમાં હવે બાકી છે ફટાકડા. તો મિત્રો આપણી દુકાન તો તમને ખબર છે કે મલ્ટી છે, તો એમાં ફટાકડા જે છે અત્યારે તો અમે કંઈક એટલા લીધા છે અને પછી ધીમે ધીમે લેશું. આપણે મામા ખાણીયાવાળા જે ખા ગલી છે ને એની અંદર શોપ છે, સરસ મજાના ફટાકડાનો સ્ટોલ છે. જો આવો તો વિઝિટ કરી દેજો. શોપનું નામ શું છે ભાઈ આપણે?
આની સામે આત્મારામ આત્મારામ બસ્તીની સામે.
આત્મારામ બસ્તીની સામે એમ ને. તો ભાઈએ જે એડ્રેસ આપ્યું ત્યાં આવજો, સરસ મજાની વેરાયટી છે ભાઈ આગળ. અને આપણે જે જરૂરિયાત હતી એટલી લીધી છે, હાલશે તો પાછા આવશું, બીજું શું.
હોલસેલનો કામ.
હોલસેલનું છે ભાઈનું, આ સ્ટોલવાળાને પણ માલ આપે છે ભાઈ. ભાઈ પાસે ગોડાઉન છે એટલે અહીંયા તો ખાલી શો માટે તમે જુઓ આ બધું લગાડેલું છે અહીંયા, સરસ મજાનું છે. આ બધા વિઝિટ કરી લેજો, બીજું શું ત્યારે. તો પછી ભાવનગરમાં કાંઈ અપડેટ ન આપ્યું, કારણ કે એટલો બધો વજન વધી ગયો ને ગાડીમાં, વાત કરો માં તમે કેટલા ખોખા લાવ્યા વજન જો ગાડીમાં તમને કહું, એક કાર્ટૂન, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ. અને મિત્રો વિચાર્યું નહોતું ને એટલો ખર્ચો થઈ ગયો. અમે લોકો પછી પૈસાની પાછી જરૂર પડી ગઈ એટલે નાના ભાઈ આગળ આઠ હજાર રૂપિયા ખાતામાં નખાવ્યા અને કંઈક બીજા હતા હજાર પંદરસો એમ કરી મતલબ સત્તર અઢાર હજાર રૂપિયા આજે મૂકીને ઓનલી પાંચ હજારની મારી ગણતરી હતી, પણ કામકાજ વધી ગયું, પછી બાઇકમાં કાંઈ હમાતો નહોતો માલ. પછી મેં કીધું હાલો હવે વી આવીએ. તો ધીરે ધીરે બધો સામાન જે છે એ હું ગોઠવી દઉં છું અને કાલે આખી દુકાનને સાફ કરવાના છીએ, કારણ કે મિત્રો એટલું થકાઈ જાય છે ને વાત કરવામાં તમે એકલા માણસ ઉપર આ બધું રહે. આજ તો નાના ભાઈ દુકાન આવ્યા હતા, હજી કાલે બુક સ્ટોલનો માલ આવવાનો બાકી છે, પછી કેડબરીવાળો આવશે, પછી અગરબત્તીવાળો, મતલબ આ બધાને છે ને પેક છે બબે ત્રણ ત્રણ ચાર ચાર હજારના, એટલે ઓલમોસ્ટ હજી વીસેક હજારનો માલ દુકાનમાં આવવાનો બાકી છે. તો કદાચ કાલની તારીખમાં આવી જવો જોઈએ, બરાબર ને? ચાલો ઠીક છે, તો હવે બધા સરસ રહેજો, મસ્ત રહેજો. અને મિત્રો હવે આ બ્લોગને એન્ડ કરીએ છીએ. આમ બધા ખોખા ખોલીએ હવે ધીરે ધીરે.